રાણપુર ગામના તલાટી કમ મંત્રી દ્વારા ગ્રામ પંચાયતના કામદાર શ્રી મુકેશભાઈ પૂજાભાઈ વાઘેલા દ્વારા તલાટી કમ મંત્રી સાથે અસભ્ય વર્તન કરી જેમ ફાવે તેમ બોલી ધમકી આપતા તેના વિરોધમાં રાણપુર ગ્રામ પંચાયત દ્વારા તારીખ 21/8/2025ના રોજ રાણપુર ગામ બંધ રાખી વિરોધની અપીલ કરી હતી. જેના સંદર્ભમાં આજ રોજ રાણપુર ગામના તમામ વેપારીઓ મિત્રોએ પોતપોતાની દુકાનો બંધ રાખી રાણપુર ગ્રામ પંચાયતની સહયોગ આપ્યો હતો.
વસુભા જીવુભા પરમાર એવા તેમની સામે દરબાર જાતિ છે, એટલે તેમની સાથે હું નાનો દલિત સમાજ છું, એટલે એમની સામે હું સમાજ ઓર્ડર જીતી નિકાલ કરીને આવ્યો તે તેમને સારું લાગ્યું નથી, કારણ કે હું દલિત સમાજ છું, નાનો વર્ગ. અને મારો હોદ્દો શું છે કે સફાઈ સુપરવાઇઝર તરીકે, એટલે મારે ખુરશી બજાવવાની હોય, હાજરી પૂરવાની હોય, બરાબર, ગામજનોમાં જોવા તપાસ કરવા માટે કામ કર્યું છે કે નથી કર્યું એ મારો હોદ્દો હોય. એટલે તેમની સામે મારે દલિત છું એટલે બેસાય નહીં, બરાબર. આવું બધું જાતીય ભેદભાવ બધું કૃત્ય રાખીએ અને મારી સાથે આ
ડાભી દિનેશભાઈ અર્જનભાઈ.
દિનેશભાઈ, ગઈકાલે સફાઈ કામદાર અને તલાટી વચ્ચે થયેલ બોલાચાલી બાદ રાણપુર સજ્જડ બંધ જોવા મળ્યું છે. હકીકત શું છે, કારણ શું છે?
હકીકત એ છે કે આ લોકોએ વર્ષોથી એ લોકોને કાયમી કરવા માટે લડતા હોય અને આ લોકો હેરાન પરેશાન કરતા હોય અને આ લોકોને કાઢી મૂકતા હોય, એટલે આ લોકોએ કોર્ટનું શરણ લીધેલું છે અને કોર્ટની અંદર આ લોકો કેસ જીતી ગયા છે, પણ એમને ગમતી પત્ની વાત નથી.
કોણ કેસ જીતેલું છે?
આ અત્યારે મુકેશભાઈ પૂંજાભાઈ પોતે લીડર છે અને એ પોતે સફાઈ કામદારોના પ્રશ્નો લઈ અને કોર્ટમાં ચડેલા છે અને કોર્ટની અંદર કેસ જીતી ગયા છે અને આ લોકોને રાખવા નથી અને આમને કાઢી મૂકવા છે, એટલે ખોટા કેસ કરી અને મુકેશભાઈને પરેશાન કરવામાં આવે છે.
કોણ પરેશાન કરે છે?
સરપંચ અને તલાટી દ્વારા એમની જોખમ કરી રહ્યા છે, બરાબર. અને બીજા અન્ય કર્મચારીઓને કાયમી કરે છે. દલિત સમાજના આ લોકો છે. રાણપુર તાલુકો હોય એક પણ.
જી, મહાવીરદાસ આર દેવ મોરારી, તલાટી કમ મંત્રી, રાણપુર 2.
ગઈકાલે એક સફાઈ કર્મચારી સાથે રોજકામ દરમિયાન બોલાચાલી થઈ હતી, સમગ્ર વિગત છે?
જી, હવે ગતરોજ અત્રેની કચેરીમાં અવારનવાર ફરિયાદો મળતી હોય કે અમારા વિસ્તારમાં સાહેબ સફાઈ થતી નથી. વેરો ભરે તો હળવેથી કહેતા જાય કે સાહેબ, અમારા વિસ્તારમાં સફાઈ થતી નથી. અસંખ્ય મૌખિક ફરિયાદો મળતા અત્રેની કચેરીની ટીમ દ્વારા અવારનવાર જે 50%થી વધુ જે કર્મચારીઓ છે, અમારા સફાઈ કામદારો જે અંશકાલીન છે, એ સફાઈ કામગીરી કરતા જ નથી. અહીંથી હાજરી પુરાવીને જાય છે, સ્થળ ઉપર છે 15-20 મિનિટ, અડધી કલાક રોકાય છે, ત્યારબાદ છે એ ઘરે જતા રહે છે.